કોઈ મિત્રને ન્યૂ મોડેલ ફોર્ડ કંપનીની કાર સાવ વ્યાજબી ભાવે લેવાની હોય, પ્રીમિયમ આખી ગાડી છે, તો આ ગાડી લઈ શકો છો. અનટચ, આખી ક્લીન ચોખ્ખી ગાડી વ્યાજબી ભાવે મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે કારના માલિકનો કોન્ટેક કરો. હું તમને ટોટલ ગાડીની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ પણ ફોલો કરજો. કાર વેચવાની છે. ફોર્ડ કંપનીની કાર છે, ઇકોસ્પોર્ટ ટાઇટેનિયમ પ્લસ, પુશ બટનવાળી ગાડી અને બે હજાર સત્તરના મોડેલની આ ગાડી છે. ઓરિજિનલ કન્ડિશનમાં, વર્ઝન ટાઇટેનિયમ પ્લસ છે. નંબર પણ તમે જોઈ રહ્યા છો, સત્તાવન છપ્પન નંબર છે. ટ્રાન્સમિશન મેન્યુઅલ જોવા મળશે અને ડીઝલ એન્જિન જોવા મળશે, ડીઝલ ગાડી. કલર તમે જોઈ રહ્યા છો, બ્રોન્ઝ ગોલ્ડ કલર છે અને સેકન્ડ ઓનર કાર જોવા મળશે. માત્ર ને માત્ર નેવું હજાર કિલોમીટર જ ચાલેલી ગાડી અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. બેટરી પણ નવી જ છે, ટોપ કન્ડિશનમાં, ન્યૂ લેધર સીટ કવર નાખેલા છે. તમને શોરૂમમાંથી ગાડી લીધી હોય ને તેવી ફિલિંગ થશે. એક વખત તમે આની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાઓ તો તમે ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત છ લાખ અને એકત્રીસ હજાર રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાટિયા જોવા મળશે. ગાડી લેવી હોય, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર સાત તાઉતેર વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.